મારે ઈ પહેરવું તો પડશે.
હાલો. ચાલો ગાઈસ, પહોંચી ગયા છીએ બસ સ્ટેન્ડમાં. અમે પહોંચી ગયા બસ સ્ટેન્ડ આપણે. આજ તો મને બહુ ઊંઘ આવી ગઈ હો સાચે.
હજી નીંદરમાં આવ્યો ભાઈ.
તો જો આ મંદિર આવી ગયું છે ગણપતિ બાપાનું, અહીંથી ગણપતિ બાપાના દર્શન કરી લઈએ આપણે.
એ અમને કે
જય શ્રી કૃષ્ણ. જય ગણપતિ બાપા.
સીતારા.
હે ધારા સીતારા મોટી થઈ ગઈ, સીતારા મોટી થઈ ગઈ, તારા સીતારા થઈ ગઈ છે મોટી. હવે ઘાસ એ દિવાલોનું સુકાઈ ગયું છે ગાઈસ. તો હવે એક મહિના પછી આવ્યા છીએ, ફીટ એક્ઝેક્ટ એક મહિના પછી આવ્યા છીએ. મહિના દી પહેલા આવી હતી અને એક મહિનો રોકાઈ ગઈ હતી. તો આજ તો અમે લેટ આવ્યા છીએ, બધા મહેમાન વહેલા આવી ગયા છે.
લાઈટ ના આવે બે કલાક તો શું કરવું?
ફોટો પાડવા પાણી ઉભા રહીને અટાણે જો બોય બોય ગાડી કાઢી લીધી અને એને ગાડી કાઢી લીધી.
ભાગે. હા,
મારા બાપાનું ઘર આવ્યું છે તો મોર જ જાવ ને.
ભલે ને એવું તો બાપાનું ઘર આવ્યું તો એટલે હું વયું જવાનું, એટલે એટલે ભૂલી જવાનું.
એટલે અમે રોગ થોડો જમાવાનો હોય.
રોપ ક્યાં જમાવી છે?
અંધારામાં તમે હાવ હજી વાર છે.
જમવા ટાઈમે પોગી જાય ને એટલે હાલે ને.
અંધારામાં હોય જ નહીં, આમાં ક્યાં અંધારું?
પૂછતું નથી કઈ. હા,
ગાઈસ મોડા આવ્યા છે ને એટલે આજે આપણે સાંભળવાનું છે કે તમે બહુ
થોડી ઘણી તાનાશાહી, થોડી ઘણી.
થોડાક લેટ આવ્યા એટલે કેવડો ટ્રાફિકમાં ફસાઈ ગયા હતા
કેવડો.
હા હા, ટ્રાફિક તો પાંચ વાગે નીકળ્યા હતા.
અમે તો, ટ્રાફિકમાં ફસાઈ ગયા હતા. નથી કરવાનો.
બહુ વહેલા આવ્યા.
જય શ્રી કૃષ્ણ.
થોડીક વાર
હા,
હું મોડા પોતા બધું પતી ગયું હતી.
હજુ મારે પાર્ટનર બે ઘટે ક્યારના. એ હાય મીના બેન.
હાય ટીસા, હાય.
મમ્મી હા મેં રેવાય ને ચાર વાગ્યા ઉઠી
તો ગાઈઝ અમારે છે ને દિવ્યા બેન ને આવી છે નાની નાની ક્યુટ ગર્લ. બધા એવું પૂછતા હતા કે બેબી બોય છે કે બેબી ગર્લ, તો બેબી ગર્લ છે અને એનું નામ પાડ્યું છે દિવિસા. એનું મમ્મી પપ્પાનું બેયનું નામ કમ્બાઈન કરીને દિવિસા નામ પાડ્યું છે.
આવીને ત્યારે તો મને અંધારે પૂછ્યું બપોર વસાર હતો એટલે
કા બચ્ચું? બેબી ગર્લ છે, બેબી ગર્લ છે, એકદમ ક્યુટ ક્યુટ. એન માસી જેવી, માસી જેવી કાળી નો થતી હો, રૂપાળી રૂપાળી થાજે.
નાટક લ્યું જો, આ નાટકી લ્યું હારી. અમાર ભાભી રોવે કારો
રોયું કામ આવું નથી રોતી, જય નથી રોતી. આવું બધું રોવાનું હોય.
નીંદર આવે, નીંદર આંખું ચોરે છે આંખું. લાડવાનું ફંક્શન હતું. આ એ બધું જે ગોઠવાયેલું હોય ને એવું બધું હોય ફંક્શન, એ બધા બધા બેઠા, મસ્ત એન્જોય કરી લીધું, ફોટા પાડી લીધા, એવું બધું થઈ ગયું ને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે અમે જમવા જઈએ છીએ. જમવાનું રાખ્યું છે આપણે વાડીએ, સરસ મજાના નેચરમાં. તો વાડીએ જઈએ છીએ જમવા માટે. બધા નીકળી ગયા છે.
હાય.
હેલો નિકિતાબેન, મિત્તલબેન, હેલો.
હાય. હાલો.
હે હે
એ પાણી કી બોછાર જોઈ લે. છલે હો, આ છલે આફુડો આફુડો આવે. એટલે અહીંયા તો મોટર ચાલુ હોય પણ એમને આફુડો આફુડો આવે પાણી છલે.
બહાર કાઢવું પડે છે. હા મિત્તલ, જમવું હોય ને કાતરા ખાસ. હા, તો ગાઈસ પહોંચી ગયા છીએ વાડી અને આવીને બસ વાડીમાં બધું છે ને જોવાનું કામ હાલે છે. ક્યારના આવી ગયા છીએ આમ તો, અને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમવા બેસી ગયા છે બધાય, એટલે જમવા જાય છે. રોડ ઉપર અહીંયા અત્યારે પાર્કિંગ થઈ ગયું છે ગાડીઓનું.
તારા જોવા દે ને તારા દાંત કાઢે કે તું બોલે તો ઈ
હમ મારો અવાજ છે ને પણ લાસ્ટમાં સાંભળો ને, અને વ્લોગ આ રોજ જોયા દિવ્યા, એટલે મારો અવાજ પહેલેથી છે.
કે. બોલ ને એટલે હાચે દાંત કાઢે.
ચાકુ, એ ચકુડી, ચકુ.
હાથ ના ખોડાડતી તમારે જેમ ખોખા નથી દાંત કઢાવશું.
દીદી મને ઓળખસ ને તું? હે
ચકી એ ચકુ
ચકુ ઓળખે છે હો.
આ લોક જોઈ છે ને પ્રતાપ છે જો. એટલે તો મારા ભાગ ભાગવત ગીતા સાંભળે.
દિવ્યા, તારે ભાગવત સાંભળવાનો હતો, મારા જ વિડીયો જોયા.
ભાગવત તો સાંભળ્યું જ છે એ તો. કૃષ્ણ ભગવાન બોલશે તો દાંત કાઢશે, પણ આ તો આ હા જમવા જા જમ.
જોવે તો જોઈ.
હજી કેમ આવતી નથી?
રમાડે મને.
હવે ટ્રાફિક બંધ થઈ ગઈ, બધા લાઈન પૂરી થઈ ગઈ છે.
જીસુ.
ગાઈસ, જમવાનું ચાલુ થઈ ગયું છે. ચાલો ફટાફટ જમી લઈએ બધા જમવા.
બે જણા દીકરું લઈ આવો ને ભાઈ.
બધાએ જમી લીધું, આ ત્રણ જણા જમે છે. મિત્તલ, બધાએ જમી લીધું, તમે ત્રણ જ જમો છો. કેટલું ખાધું હોય છે? તો ગાઈસ, જમવાનું પતી ગયું છે. ત્યાંથી બધા જો આવી ગયા જમીનને, અને આ ત્રણેય હજી જમે છે. ત્રિષાબેન છે, ભાવનાબેન, મિત્તલબેન. જમી લીધું છે અને જમીન આવી ગયા છે. જો અહીંયા ખેતરમાં આંટો મારવા માટે, પણ અંદર તો જવાય એવું છે જ નહીં, એટલો ગારો છે અહીંયા. છે ને વરસાદનું પાણી બહુ ભરાઈ જાય છે આ બાજુના વિસ્તારમાં. રોડ ઉપર એટલા પાણી એલા જતા હોય, એટલું બધે પાણી પાણી છે. તો ખેતરની અંદર એ જુઓ, અત્યારે સાવ ભીનું છે, અંદર જવાય એવું જ નથી. કપાસ હવે થોડોક મોટો થઈ ગયો છે. અમે સાતમ પર આવ્યા ને ત્યારે કપાસ સાવ નાનો નાનો હતો. આ બાજુ તો આટલા આમ પાણી છે ને એટલે થોડોક સુકાઈ ગયો છે. પાછળના ઝાડવા મોટા છે, પણ આટલામાં તો સાવ બરી ગયો. જો કેટલું પાણી ભરાય છે. તો ઓલી બાજુ મકાઈ ને બધું વાવેલું છે, પણ અંદર જવાય એવું છે ને, ગારો છે. જમવાનું ચાલુ થઈ ગયું છે. અમારા નંદા કાકા ભજીયા પીરસે છે. અને ગરમ ગરમ ભજીયા બને છે. અને આ બાજુ વાવેલા છે સકરિયા. સકરિયા હવે મોટા થઈ ગયા છે, હજી અંદર થયા નહીં પણ વેલા થઈ ગયા છે.
તમે આવડા મોટા થઈ ગયા તોય તમને
બે કેમ ઉતરે છે જોઈ જો. હું તો આવી ગઈ. નીણ નથી પણ અહીંયા નાખેલું છે વાહિદું. અહીંયા છે ચોરા,
ચોરી ખાઈ લીધું હોય કાં આપણે તો.
ચોરી છે. અને આ બાજુ શેરડી વાવેલી છે. શેરડી છે ને દિવાળીએ તો ખવાય એવી થઈ ગઈ હોય, પણ આ વખતે આમાં હજી થઈ નથી, થોડીક મોડી વાવેલી હશે એટલે ત્રણ ત્રણ કાતરી છે. શેરડી છે.
મકાઈ એવડી ઊંચી હોય.
આવડી નું
કોક દીક વાડીએ જાવ તો ખબર પડે.
જાય જ છે રોજ.
કેદી કેદી ગઈ તો ખબર પડતી હોય જી, ખબર પડી જાય વાડીએ જે જાતું હોય ને એને.
રોજ. ઓહો, શેરડી હોય તો હાથા ન હોય, આમાં ક્યાં છે હાથા?
તો શું છે કાતરિયું કહેવાય.
કાતરી ક્યાં હે?
હજી વહીતી નથી, અહીંયા જ બતાવું. જો આ રહી, દેખાય? જો હરખાયું.
ઓય હા હા હા,
પાંદડા જોઈને જ ખબર પડી જાય કે આને શેરડી કહેવાય એમ.
હું તો ડોડાની રાહ જોતી હતી.
આપણે બે કેવું કર્યું કામી તો એને ડોડા લેવા ગયું મકાઈમાં અને હતી જાહેર ને એમાં ડોડા ગોતી કોઈ વાતે.
તઈએ તું મને એમ કહેતી હતી ખબર નથી પડતી, તને ન પડી.
એ હું હતી તઈએ, હું હતી, ખબર થઈ ગયા એટલું ઓલું કેવું.
તું હતી ભેગી?
ખવાઈ ગયું.
હાલ ને આરહુડી હાલવાની.
આ ચંપલ નથી આવતા.
આ લા હું પહેર લઉં, હાલે. આ બેયને હું છે ને વાડીમાં મારે ચક્કર મારવી હતી ને મારી સાથે કોઈ આવવા વાળું હતું નહીં, તો હું લઈ આવી છું બેયને, ખાલો આપણે ચક્કર મારતા આવી. પણ બેયને આળસ થઈ છે હાલવાની. મને તો યાર બહુ ગમે, મજા આવે. તડકો લાગતો હોય ને તો મારે વાડીમાં તો ચક્કર મારવી જ પડે. પછી ગમે એની બીજાની વાડીએ ગયા હોય તો હાલે, આપણી જ વાડીએ ચક્કર મારી એવું ન હોય. જો આ બેયને છે ને હાલતાય નથી આવડતું, ખેતરમાં હાલતાય નથી આવડતું. મારા ભાવના બેન છે ને બે વાર પડ્યા, હજી બે ત્યાં જ પહોંચ્યું છે. હું મેં અહીંયા છે ને જો એટલે ચીભડાઈ તોડી લીધા, આમ હારે જ આવ્યા હતા. તોય કોક દીક વાડીએ જાવ તો તમને હાલતા આવડે વાડીમાં. ભલે ને હું જાતી હોય, અમારા ગામડે જાતી હોય તો હું વાડીએ જાવ જ, તમારી જેમ ના હોય. તમે વરસમાં ત્રણ વાર નહીં જાતી હોય તો હાલતા આવડતું હોય. તો કેટલા બધા ચીભડા છે જુઓ, એટલા બધા ચીભડા આવ્યા નથી, ફૂલ એટલા બધા ખીલેલા છે ને, તો હજી ચીભડા તો બહુ આવશે આમાં. તડકો જેમ પડશે ને એમ વધારે ચીભડા આવશે. અત્યારે હમણાં વરસાદ હતો ને અહીંયા થોડુંક વધારે પાણી ભરાય છે ને એવું છે ને, એટલે એટલા બધા આવ્યા નથી, તો એ થોડા ઘણા તો મળી જ રહેવાના. પિયુષને બહુ ભાવે ચીભડા અને જેન્ટ્સને જમવાનું હવે ચાલુ થયું છે, તો મેં એવું વિચાર્યું કે ચાલો એના માટે થોડાક ચીભડા લઈ લો, કારણ કે એને ચીભડા બહુ જ ભાવે. આ બાજુ છે ભીંડો, તો બધા શાકભાજી છે, પાલક છે, ફુદીનો છે, એવું બધું દેખાય છે. બહુ બધું ન ખબર હોય આપણે જાજી. અને ચોરા તો વધારે છે. હું સાતમ આઠમમાં આવી ને ત્યારે એક જ દિવસ આવી હતી, પણ ત્યારે પાણી બધે ભરેલું હતું ને એટલે ખેતરમાં તો આટો નહોતો માર્યો આપણે, ખાલી બસ બેસીને વહી ગયા હતા માંડવી શેકેલી ખાઈને એવું. તો ચાલો ગાઈઝ, અત્યારે છે ને થોડા ઘણા ચીભડા તોડી લઈને એવું બધું કરી લઈ. ફોનમાં એટલી બધી કાંઈ ખાસ બેટરી છે નહીં, અને આજ તો ફેમિલી ટાઈમ હોય ને એટલે ફેમિલી સાથે મસ્ત મજાનું એન્જોય કરી લઈ. તડકો એટલો બધો લાગ્યો ને તો હવે આવી ગયા છે, થોડુંક શાકભાજી લીધું, ચીપડા લીધા, ચોરાની સિંગુ લીધી, પાલક તોડ્યું, એવું બધું તોડ્યું ને હવે થાકી ગયા. આવીને તો સુઈ ગયા છે. ગજબ તડકો એટલે ગજબ તડકો લાગ્યો.
બાકી ખાલી બધાને ત્રણ ત્રણ ગ્લાસ પીવડાવ્યા.
ત્રણ ત્રણ ગ્લાસ પીવડાવ્યા,
ત્રણ ત્રણ, એક નહીં, ત્રણ ત્રણ ગ્લાસ.
એટલી બધી થમ્સઅપ પીધી.
બાટલી વધી ને છેલ્લે બાકી દઈ દીધી. જાતે છેલ્લે છેલ્લે બોટલ જ દઈ એવી. હાલો હવે ભાઈ બધા ઈધો કરીને પી લ્યો.
ઓહો, બધા થમ્સઅપ પીવે.
કઈ સોડા પીધી હતી? પીધી ને? એ તો સોડા પી.
થમ્સઅપ તો પીવાઈ ગઈ.
મેં દીધી ને તો કેવી આમ કરીને જા પીવે.
તો ખુશી અને ત્વિષાબેન બે છે ને બધા એને અહીંયા કોલ્ડ ડ્રિંક્સ બાટતા હતા.
તું આગો જા, તું આગો જા. મેં તો લાખી દે મને જ મારી મારા આંગળી આજે તો ના ના કઈ કયો ને અમારો અમારે
તો મહેમાન બધા જાય છે. જો બધા અમારા દિવ્યાબેન મહેમાનને બાય બાય કરે છે. ફાઇનલી રવિકુમાર જાય છે.
ફાઇનલી રવિ કુમાર જાય હવે.
રવિકુમાર આવજો.
હવે
ઘરે જઈ બધી હું હું કરતો હોય, અહીંયા તો હું હું
ટ્રેક્ટર ટ્રેક્ટર લેવું પડશે હો, ટ્રેક્ટર.
કેમ ભાઈ તમારે ફોન ઉભા રહેજો, આંકવા દ્યો.
નીંદરમાં એમ કરે, સપનામાં.
એ પર્વ એ પર્વ.
તો ગાઈઝ હવે બધા બસ ઘરે જવા માંડ્યા છે. મોસ્ટ ઓફ બધા વહી ગયા છે, બસ અમે થોડા ઘણા વહીતા છીએ હવે.
આ તમારી ગાડીમાં બાંધે.
હજી માનસી
હું થયું, હમાઈ ગયા?
લાંબી એટલે.
વિડીયો ન ઉતરે દીદી.
આ ગાઈસ જો, એક એક આ એક હું બે, પછી આ પિયુષ ત્રણ,
ચલાન આવી જાય, મેમો આવી જાય મને.
પર્વ ચાર, મિત્તલ પાંચ, ખુશી છ, માનસી સાત અને હજી આ જેન્સી આઠ.
એ એ મિતાલ પેલો નંબર હતો, પાંચ નહીં, પેલા હું બેઠી.
એ આઠ જણા થઈ ગયા.
હા, અમે
ચાર જણાની ગાડીમાં આઠ જણા બેઠા છે અત્યારે.
પણ એને વજન વજન ના હોય ને એટલે.
ચલ વાડીની વાડીના રસ્તે ચલણ ન આવે, આપણે હાઈવે ઉપર થોડું જવું છે. તો ગાઈઝ અત્યારે હવે નીકળી ગયા છીએ ઘરે જવા માટે.
આ આ આ બધી બધાની.